જય હો બાપ. આપાને બાપુનો આદેશ છે, પેલા માને પગે લાગો, પછી પાંચ નાળિયેર યજ્ઞમાં હોમો અને સીધા પછી અહીંયા આવો. પેલા આપાને પગે લગાડો માના થોડે. હા બાપ ખમા તમને. જય હો. વાહ, જય હો. બેટા અવાજ ઓછો કરજો દીકરીઓ. વાહ, ખમા તોય બાપ મોગલની. હવનમાં આપાને પાંચ શ્રીફળ હોમાવો. મા mogal એને હો વરનો રાખે બાપ. જય હો. પછી અહીંયા જાઓ. હે બાજો ઠાર્યો, બાજટ લઈ લેજો. ક્યાં રાખો બાજો? ક્યાં રાખી બાપુ? ક્યાં રાખો બાજટ? અહીંયા રાખી તમે કયો અહીંયા? આ રહ્યો બાજટ, આ રહ્યો. હા, જય હો.
હવે અવાજ ઘડીક કરશો અને બાપુના મંત્રો દ્વારા હવે આપણને તિલક વિધિ થઈ રહી છે બાપ. એટલે ઘડીક કોઈ અવાજ ન કરશો અને મોબાઈલ બધા બંધ રાખજો, કારણ કે મા news ચેનલ Live ચાલુ છે બાપ.
ઓમ ઓમ ઓમ. બોલ શ્રી મણિધર મોગલ માત કી, સત્ય સનાતન ધર્મ કી જય. આજે એક સોનેરી ઘડી છે, જીવનનો એક લાવો છે. તમને અને મને, આપણા બધાને આજે એક અદ્ભુત અને એમ કહેવાય કે આશ્ચર્યથી પણ આપણે જોઈ શકીએ અને માની કૃપા કેવી હોય છે એ પણ આજે આપણે જોઈ શકશો. આજે એક રાજગાદી હોય તેમ ધર્મની પણ ગાદી હોય છે. તો આજે એક ધર્મની ગાદીનો જે તિલક છે એની એક વિધિ વિધાન થઈ રહી છે. આ વિધિ વિધાન કુંભના મેળામાં સંન્યાસીઓ પણ કરે છે. પંચગુરુ દ્વારા એ સાલ ઓઢાડી અને સંન્યાસ ગ્રહણ કરે છે. જ્યારે રાજાભિષેક થતા હોય, રાજાઓને અલગ અલગ ઔષધિઓથી સ્નાન કરાવી અને એનો રાજાભિષેક થતો હોય છે. પણ એક અનન્ય વસ્તુ હોય છે જે યુવરાજ પદ આપવાનો હોય છે. એમાં રાજગાદી નથી હોતી. યુવરાજ પદનો એ અર્થ થાય છે કે હવે પછી ગાદી એ એમને આપવામાં આવશે. એ એક પરંપરા છે. તો આપણા બધાની નજર આપણા આપા ઉપર છે. નાના બાપુ કહીને હવેથી આપણે બધા એમને બોલાવશું. અને આપણે કહીએ છીએ કે માણસ માત્ર ઉપર જ્યાં સુધી સદગુરુ અને મા ભગવતીની કૃપા ન થાય ત્યાં સુધી માણસ એક સામાન્ય માણસ હોય છે. પણ જ્યારે સદગુરુની કૃપા થાય કે મા ભગવતીની કૃપા થાય ત્યારે એક સામાન્ય માનવ એક મહામાનવ બને છે, એક આત્મા મહાત્મા બને છે. હવે બે વાતો મારે આપાને કહેવી છે.
કે શંકરાચાર્ય ભગવાન જ્યારે ગુજરાતમાં આવ્યા અને એના સદગુરુએ પૂછ્યું, ધ્યાનથી સાંભળો, કે તું કોણ છો? હવે આપા આ તમારો પ્રશ્ન છે કે તમે આજથી કોણ છો? એટલે શંકરાચાર્ય ભગવાને કીધું કે મનબુદ્ધિ અહંકાર ચિતાની નાહમ ન ચ સ્રોત જીવે ન ચ ઘ્રાણ નેત્રે ન વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ગુરુદેવ, હું મન બુદ્ધિ ચિત્ત અહંકાર નથી, હું ચોવીસ તત્વો પણ નથી, હું ચામડો હાડકો માંસ એ નથી, તો તમે કોણ છો? તો કે નમે દ્વેષ રાગો નમે લોભ મોહ મદો નૈવ મે નૈવ માત્સર્ય ભાવ ન ધર્મો ન ચાર્થો ન કામ ન મોક્ષ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તો હું દ્વેષ રાગ પણ નથી, લોભ નથી, મોહ નથી, કામ નથી, માયા નથી, હું ચિદાનંદ સ્વરૂપ છું. પણ નમે મૃત્યુ શંકા નમે જાતિ વેદા, આજથી તમને મૃત્યુની શંકા ન રાખવી, કારણ કે મૃત્યુ એક ભગવાનની પ્રસાદી છે. નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદા, આજથી તમારી કોઈ જાતિ પણ નથી. કેમ જાતિ નથી? કારણ કે આત્માની કોઈ જાતિ નથી હોતી. નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદા પિતા નૈવ મે નૈવ માતા ન જન્મા ન બંધુર ન મિત્ર ગુરુ નૈવ શિષ્ય. આજથી મારે કોઈ મા નથી, મારે કોઈ બાપ નથી, મારે બંધુ નથી, મારે ગુરુ નથી, મારે શિષ્ય પણ નથી, મારે એક ને એક વસ્તુ છે, માં મણિધર mogal. એના સિવાય આજ મારે કોઈ નથી. નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદા પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર ન મિત્ર ન ગુરુ નૈવ શિષ્ય ચિદાનંદ રૂપ શિવોહમ શિવહો. અને છેલ્લે અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપર વિભુર વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણમ. આજથી હું એક આત્મા છું, ચિદાનંદ રૂપ છું. આજથી હું મારા આત્માને, સુતેલા આત્માને ઢંઢોળી જગાડી અને એ આત્માને પિંડેશો બ્રહ્માંડે, બ્રહ્માંડ સુધી લઈ જવા ઈચ્છું છું. કારણ કે એક ધર્મનો જે કેડો છે બ્રહ્માંડ સુધી જાય છે. આપણે સામાન્ય મનુષ્ય છીએ, એમાંથી આપણને બ્રહ્માંડ સુધી પહોંચવાનું છે. એટલે કહેવાનો એ તાત્પર્ય છે કે આજના દિવસે તિલક વિધિનો અર્થ એ છે, આજથી તમે આત્મ સ્વરૂપ બન્યા છો. જ્યારે સંન્યાસી માણસ હોય એને વિરજા હોમ કરવામાં આવે છે અને વિરજા હોમ કરી અને એની જીવતી મા હોય તો એનો પિંડ આપી દે, જીવતો પિતા હોય તો એનો પિંડ આપી દે. અરે એમ ક્યાં કહો છો? પોતાનો ખુદનું પણ એ પિંડદાન આપીને કહે છે કે હું મારો હાથે હાથે તારવણું કરી લઉં છું, કારણ કે મારે અને મારા શરીરને હવે કોઈ લેવા દેવા નથી. મારે લેવાને દેવા માત્ર મા મણિધર મોગલથી છે, મારા પવિત્ર આત્માથી છે.
તો હવે તમારે કોઈ પિંડદાનથી લેવા નથી કે તમારે કોઈ બે પ્રકારના ધર્મ છે, આત્મધર્મ અને વ્યવહાર ધર્મ. વ્યવહાર ધર્મની અંદર સંસાર બધોય આવશે, કાકા, ભાઈ, બંધ, મિત્ર, બહેનો, સગા, સ્નેહી, પણ આત્માની અંદર તો માત્ર આત્માની જ્યોતિ, એના સિવાય બીજું કોઈ ધર્મ નથી. એટલે મોટામાં મોટો ધર્મ છે આત્મધર્મ. હવે આપણા શરીરની અંદર ષટ ચક્રો આવેલા છે આપા, અને આ છ એ છ ચક્રો એક સદગુરુની કૃપાથી જ ખુલે છે, એની મીઠી નજરથી ખુલે છે. તો આપના ચક્રો જલ્દી જલ્દી જો ખુલી જાય તો હું તમને વચનથી કહું છું કે તમારો બોલેલો એક એક શબ્દ સાચો પડશે. તમારા છ એ છ ચક્ર ખુલે ક્યારે કે જ્યારે વાછરડા જેવા બની જઈએ. વાછરડા જેવા એટલે એક ગાય વિયાણી હોય અને આપણે એનું નાનું વાછરડું થઈ જઈએ અને આપણે તો ખબર ન હોય, ધાવવાથી જ કામ હોય, પણ એ માની અમી દ્રષ્ટિ આપણા ઉપર થાય અને કૃપાના દૂધ વરસે, અમૃત વરસે. તો આજના દિવસે મા મણિધરની એવી કૃપા તમારા ઉપર વરસે કે તમારા સટે સટ ચક્ર ખુલી જાય, નવસો નવ્વાણું નાડીઓ શુદ્ધ થઈ જાય. આમ તો દેહ શુદ્ધિનો ક્રમ છે કે જે પણ ગાદી ઉપર બેસવાવાળો હોય એને આખો દિવસ ઉપવાસ રાખવાના હોય. આમ તો ત્રણ દિવસનો પંચગવ્યમાં ઉપવાસ રાખવાનો હોય, પણ આપ હાથમાં ધુપેડો લેવો છો એટલે આપની બધી અશુદ્ધિ દૂર થઈ જાય છે. અને ખરેખર કોઈ માણસ હું માનું છું ત્યાં સુધી અભડાવા લાયક છે જ નહીં. અભડાવું કેનાથી? તો કે જે હલકા વિચારોના માણસો છે, જેની વૃત્તિ એકદમ નીચ પ્રકૃતિની છે, એ કદાચ બ્રાહ્મણ હોય તો એનાથી અભડાવવું. પણ ઊંચી પ્રકૃતિનો માણસ હોય, નાવા ધોવાથી કોઈ આપણા ધર્મને લેવા દેવા નથી કે આપણે ગંગા નાયા કે જમના નાયા. ખરેખર તો નાવા જેવું મનમાં છે. આપણા મનની અંદર સ્નાન કરવાનું, મનને જ ગંગા, જમના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ જે પણ છે બધું આપણા મનની અંદર છે. એટલે મા ભગવતીને એક જ પ્રાર્થના કરવી કે મન ગયા તો જાને દે, મત જાને દે શરીર. મન જતું હોય, મારું પણ જાય છે, કારણ કે વાસના, વિષય, ક્રોધ, લોભ એ એવા છે કે આપણું મન તો જાય જ. તો મન ગયા તો જાને દે, પર મત જાને દે શરીર. મનમાં જે થતું હોય પણ આપણે શરીરથી કોઈ દી શરીર અભડાવવું નહીં, એ આપણો ધર્મ છે. મન ભલે અભડાય, કારણ કે બધાયના અભડાતા હશે, એવું નથી કે સંસારમાં એવો કોક જ હશે ભાગ્યશાળી કે જેને બાપુ કહે છે ને આ કેમેરા બહુ ખરાબ છે આંખોના, એટલે આપણું મન અભડાઈ ગયું તો વાંધો નહીં. મન ગયા તો જાને દે, પર મત જાને દે શરીર. તમારું શરીર અભડાવશો માં, કારણ કે જ્યાં સુધી ધનુષ બાણમાં આપણે તીર ભલે ચડાવ્યું, પણ જ્યાં સુધી તીર છોડશું નહીં ત્યાં સુધી કશું નુકસાન થવાનું નથી. આ આ તીર છૂટવા ન દેવું એટલે જીવન પર્યંત આપણે આપણા ઉજળા લુગડા છે એનું આપણે ધ્યાન રાખવું. માં મણિધર આપણા ખંભે બેઠી છે એનું આપણે ધ્યાન રાખવું. બાપુ તો એમ કહે છે ધર્મની દોષડી, પણ હું તો એમ કહું છું દોસડીની જરૂર નથી, ખંભે માં મણિધરને રાખો. એટલે આપણા દરેક વિચારો આચારોથી લઈ એને અબ સોંપ દિયા જીવન કા સબ ભાર તુમારે હાથો મેં, એટલે બધું એના હાથમાં થશે. આજના દિવસે માક્ષ માગસર માસની પૂર્ણાહુતિ, પૌષ માસનો પહેલો જ દિવસ મંગળવાર છે. અને બાપુએ મને પૂછ્યું હતું કે બાપુ આપણે કેટલા વાગે આપવાની તિલક વિધિ રાખશું? તો મેં કીધું આપણે બારને વીસે રાખીએ. તો કે ના ના, ઘણું મોડું થાય, મંગળવારની આરતી છે. અને પણ જુઓ તમે બરોબર બારને વીસે જ મા મા ભગવતીની કૃપાથી એ તિલક થશે. નહીં તો સાડા અગિયાર વાગે આપણે એટલે રાખ્યું હતું કે આરતીનો સમય છે, પણ ખરેખર જો આપણી ઈચ્છા હતી કે બારને વીસ પછી જ આપાનું તિલક થાય તો ખરેખર એ સમય મુહૂર્તે જ બરોબર તિલક થવા જઈ રહ્યું છે. તો કહેવાનો એ તાત્પર્ય છે, એક સૂક્ત છે જેનું નામ છે ભદ્ર સૂક્ત. એ ભદ્ર સૂક્ત એવો છે કે એ બોલ્યા પછી ભદ્ર એટલે કલ્યાણકારી, બધા જ અશુદ્ધિઓ બધા જ દોષો નાશ પામે. એનો એક મંત્ર તમને બધાને આવડતો હશે, સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધિશ્રવાહ સ્વસ્તિના પૂષા વિશ્વવેદાહ સ્વસ્તિ નસ્તા રક્ષો અરિષ્ટનેમી સ્વસ્તિનો બૃહસ્પતિ દર્દાતો હો. એટલે કહેવાનો એ તાત્પર્ય કે ઇન્દ્ર એ અમારા રાજા છે, પણ અમારા ગુરુ બૃહસ્પતિ છે. એકલા ઇન્દ્રથી કશું નહીં થાય, એના ગુરુ બૃહસ્પતિ સાથે હોવા જરૂરી છે. અને બૃહસ્પતિ એટલે આપણા ધાર્મિક ગ્રંથો, આપણા જે રામાયણ મહાભારતો ભગવદ્ ગીતાના ગ્રંથોના આપા દરરોજ એક એક પાનો તમારે વાંચવું, કારણ કે એ જ આપણો સાચો સદગુરુ છે. અને શીખ લોકોના તો ગુરુ જેના ગ્રંથ સાહેબ છે. એટલે દરેક દરેક ભાઈઓને બીજા કોઈ ગુરુ બને કે ન બને, પણ આપણા ધાર્મિક ગ્રંથોને આપણે આપણા સદગુરુ બનાવી રોજ એના એક બે શ્લોકો આપણે જરૂરથી વાંચવા જોઈએ. તો વાંગ મેં હાસ્ય અસ્તુ, નાશો મેં પ્રાણ અસ્તુ, અક્ષણો મેં ચક્ષુરસ્તુ, કર્ણયો મેં શ્રૌતમસ્તુ, બાહો મેં બલ અસ્તુ, ઉરો મેં ઓજ અસ્તુ, અરિષ્ટાની મે અંગાની તનુસ્તન્વા મે સસંતુ. મારું સંપૂર્ણ શરીર અત્યાર સુધી મન કર્મ વચનથી, રાત્રે નિદ્રામાં સ્પર્શાસ્પર્શથી, કોઈ પણ કારણો સંજોગ વશાત કે પૂર્વજન્મના પાપથી મારા શરીરની અંદર, મારા મનની અંદર કોઈ પણ પ્રકારના પાપ અને કલ્મષ હોય તો અત્યારે મા મણિધરની કૃપાથી અને વેદની કૃપાથી બધાએ દૂર થાય અને અમારા મન વિચાર કર્મ સર્વ અત્યંત શુદ્ધ બને.
ભૂપનાંતુ શીર્ષી સ્વાહા, ભૂપનાંતુ નેત્રત્રય વૌષટ, સ્વપ્નાંતુ કંઠય સ્વાહા, મહપનાંતુ હૃદય સ્વાહા, જનપનાંતુ નાભો સ્વાહા, તપપનાંતુ ઉર્ય સ્વાહા, સત્યપુનાંતુ શિખાય વૌષટ, ખમ પુનાંતુ સર્વાંગે ન્યાસઃ. મારા સર્વ શરીરનો હે પ્રભુ, હે માતાજી, આજે ન્યાસ થાય. કારણ કે આજના દિવસે જ્યારે એક તિલક થઈ રહ્યું છે ત્યારે ખરેખર તો આ તિલકનો અડધો અધિકાર રખિયાનો પણ છે. રખિયા લોકો એના લોહી દ્વારા એ તિલક કરતા હોય છે, એ પણ એક પરંપરા છે, પણ એ રાજાભિષેક વખતે હોય છે. તો કહેવાનો એ તાત્પર્ય છે કે આજના દિવસે શુભ મંગલ મંત્રો દ્વારા આપણે આપાને અભિષેક કરી અને પછી આપણે સિંહાસન ઉપર બિરાજમાન કરશું. પણ અમે પણ જે સિંહાસનોએ પ્રતિષ્ઠા કરવા જઈએ તો પહેલે પ્રતિષ્ઠા મંદિરની કરવી પડે. એટલે આ મંદિર એટલે આ આ જે સિંહાસન છે અત્યંત પવિત્ર બને એના માટે પહેલે એક શ્લોકો, એક બે શ્લોકો સિંહાસનને પવિત્ર કરવાના બોલશું અને ત્યાર પછી આપાને તિલક કરી અને પછી એમને સિંહાસન ઉપર બેસાડશું અને પછી બાપુ એમને શાલ ઓઢાડશે અને આપણે બધાએ ત્યાં બેઠે બેઠે કોઈ પુષ્પ કે અંતરના આશીર્વાદ આપજો. આશીર્વાદ આપવાનો અધિકાર બધાને છે, જેને જેને આંતરડી હોય, આંતરડી તો બધાને હોય અને આશીર્વાદ હંમેશા આંતરડીમાંથી નીકળે. જ્યારે આંતરડી ટાઢી થાય તો આપા તો આપણા પોતાના છે અને આપણે પોતાના આપાને તો એકદમ અંતરાત્મામાંથી પવિત્ર ભાવથી એવા આશીર્વાદ આપો કે નિરોગી રહે, તંદુરસ્ત રહે અને આપણો એક રસ્તો કરવાવાળા થાય. એક મોડું થાય છે બેટ, એક નાનકડી વાત મારે કહેવી છે કે એક જગ્યામાં બે જણા બેઠા હતા. આપા વિસામણ બિરાજમાન હતા અને આપા દાના લગભગ બિરાજમાન હતા. અને એ વખતે એક છોકરો લગભગ આપાની ઉંમરનો જ હતો અને એ પોદરા ઉપાડે છે અને વરસાદ ચાલુ છે અને એ પોદરો ઓગળે છે અને એના આખા શરીર ઉપરથી છાણના રેલા ચાલે છે. અને એ વખતે આપા વિસામણે કીધું કે આ તો સિદ્ધ થઈ ગયો છે, હવે આનો શુંડલો ઉતારો. ત્યારે આપા દાનાએ કીધું કે આપા વિસામણ, તમે જે શુંડલો ઉતારો. એટલે શુંડલો ઉતારીને કીધું કે આજથી તારું નામ ગીગલો હતો, પણ આજથી તું ગીગો પીર થઈ ગયો છો. અને આજ સત્તાધારની અંદર એ ગીગા પીર પૂજાય છે. અને એવી રીતે આજે પણ આમનો પણ શુંડલો ઉતરાવી અને બાપુ કંઈક એવા આશીર્વાદ આપે કે એ આપણો રસ્તો, આપણે રસ્તો બતાવવાવાળા થાય. કારણ કે આ ધર્મની જગ્યાઓ છે એ એક રસ્તો છે કે આપણા હિન્દુઓએ, સનાતનીઓએ કેવી રીતે ચાલવું, કેટલી મર્યાદાઓ રાખવી, કેવા કપડાં પહેરવા. કારણ કે આપણી સંસ્કૃતિ કપડાં ઉપર પણ છે અને આપણી સંસ્કૃતિ ખાવા પીવાને ભોજન ઉપર પણ છે, આપણી સંસ્કૃતિ બોલવા ઉપર પણ છે.
આપણા મોઢેથી એક શબ્દ પણ ખરાબ બોલાય નહીં, ખરાબ કપડાં પહેરાય નહીં, આંખને કોઈ દી અબડાવાય નહીં. મન કર્મ વિચારો હોય એ હંમેશા ધૂપેડાની જેવા પવિત્ર રહેતા હોય અને એ વ્યક્તિ બોલે એટલે એનો એક એક શબ્દમાં mogal સાચો કરે અને ચોક્કસથી સિદ્ધ થાય. તો એક શ્લોક અહીં બોલશું આપણે. ઓમ આપોહિષ્ટામયો ભુવસ્તાન ઊર્જે દધાતન્ન મહેરણાય ચક્ષુષે યો વશિવતમો રસસ્તસ્ય વાજયતે અન્ન ઉષતેરેવ માતર તસ્મા અરંગમામવો યચક્ષયાય જિન્વત આપો જન યથાચન્ન. હવે આ સિંહાસન ઉપર મા મોગલની અમી દ્રષ્ટિ પડે, બાપુની પણ અમી દ્રષ્ટિ પડે, એ માટે આપ બધાએ એ ત્યાંથી આશીર્વાદ આપજો કે આ સિંહાસન દેદીપ્યમાન થાય. બેસવાવાળાનું આપણે તો ખાટલો બનાવતા ને પહેલાં તો ખાટલાની પણ વિધિ કરતા કે ખાટલા ઉપર સુવાવાળો સુખી અને તાજો માજો રહે, તો આ તો સિંહાસન છે. એટલે બધાએ આપણે એવી પ્રાર્થના કરીએ કે મા મણિધર mogal આ સિંહાસન ઉપર બેસવાવાળા એક ભાવનાશીલ અને મા મોગલના જેમ કહેવાય કે ભાવિ બાપુ, અત્યારે નાના બાપુ એ આ સિંહાસન ઉપર બેઠા પછી એને પણ અગમ નિગમ કંઈક માતાજી સુજાડે અને એ બીજાને રસ્તો સુજાડે. અને આ સિંહાસન આમ તો કાંટાથી ભરેલો છે, આમાં બેઠા પછી દુઃખ જ લેવાના છે, આમાં બેઠા પછી જલસા નથી કરવાના. તમને એવું લાગતું હશે જે જેને સારું વિચારવું જ નથી એ લોકો તો વિચાર્યા રાખશે, પણ જેને સારું વિચારવું છે એના માટે કહું છું કે આ સિંહાસન કાંટાથી ભરેલો છે. ભવિષ્યમાં તમારા દુઃખ લેવાવાળા એક આપ અહીંયા બેસશે અને અહીં બેઠા પછી તમારો દુઃખ, તમારો વિઘ્ન, તમારા આવરણ, જે કાંઈ પણ તમારું કષ્ટ હશે એ લેવાનું સિંહાસન છે. એટલે આ બહુ મોટું અને પવિત્ર સિંહાસન છે. હવે આપાને આપણે સિંહાસન ઉપર બિરાજમાન કરશું અને પછી આપણે તિલક કરશું, એકવાર જય જયકાર કરશું. બોલીએ મણિધાર mogal માત કી જય. બાપુ એમના હાથેથી જ આપાને સિંહાસન ઉપર બેસાડે છે. બોલીએ મણિધાર mogal માત. લઈ લો બાજોટ, લઈ લો બાજોટ, લઈ લો.
દાદા ક્યાં ગયા? દાદા આવો,
આવો દાદા.
ત્રણ પેટી ભેળી થઈ ગઈ.
જી જી.
દાદા જાઓ.
એમાંથી આસન જોજો કોઈના. અહીંયા આવતા રહો દાદા, આગળ આવો, આગળ આવતા રહો બાપુ, આવતા રહો, આગળ આવી જવા છે.
આ સંખ્યા પાછળ.
ના એટલે ઉપર બેસે નહીં, અત્યારે રાખી દો અહીંયા.
જયકારો બોલજો બાપ.
બોલ શ્રી મણિધર mogal માત કી.
ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैस्तुष्टुवागुस्वस्तनो विव्यसे महि देवहितं जदायुः। शतमिन्न शरदो यन्ति देवा जतरा नश्चकराजरसन्तनूर्नम्मा पुत्रासो यतरा पितरो भवन्ति मानो मदीयारे रेखतार्जुगन्तोः।
મામા આવતા છે બાપુ. હું
आदितिद्योरदितिरन्तरिक्षमदितिर्माता स पिता स पुत्रः विश्वे देवा अदितिः पञ्चजना अदितिर्जातमदितिर्जनित्वं मा द्योः शान्तिरन्तरिक्षगो शान्तिः।
મામા બંડી પહેરાવે છે ભાણેજને.
તમારી
એમ હા
બંને બંને ભાણુભાઈ.
બોલ શ્રી મણિધર mogal માત કી. આદિ અવલંબા દેવ દિગંબા જય જગદંબા હરયંબા પ્રીતિકિરણ પ્રલંબા જળહળે જુકુંબા જાક જુકુંબા જડકંબા બહુ દીપત બંબા ચોસઠ અંબા રમે કદંબા નવરાત્રી અગ્રવ્રત અખંડી પ્રગટ પ્રચંડી નમીએ ચંડી પ્રભાતી. જય હો, જય હો,
બોલો mogal.
જય હો,
હે ભાણુભા, તમે પાછું
હા ના એમ અને વાંધો દીજો. વાહ વાહ
જય હો, જય હો. ના બરાબર.
ના હવે મામા આવો બાપ.
જય મણિધર mogal માત કી જય.
હા બાપ.
જય હો, જય હો, જય હો, જય ભગવતી અંબે,
તો મેન તો તમારું સન્માન હોવું જોઈએ. રાજ્યાભિષેક તમે કરાવો, રાજ્યાભિષેક.
જય હો.
વાહ, જય મણિધર mogal, જય mogal.
બોલ mogal
માતની જય.
બાપુ જે માતાજીનો એમ કહેવાય કે કંકણ કહેવાય, એ બાપુ કંકણ આપાને પહેરાવી રહ્યા છે. બોલ શ્રી મણિધર mogal માત કી જય. અખંડ મંડલાકારમ વ્યાપ્ત જેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બાપુ આપ આગળ આવી જાઓ એક મિનિટ. જો આપા આપણા શાસ્ત્રમાં એમ કીધું છે કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે ન ભેદ, ગુરુ વિના સંશય ના ટળે, વાંચો ચારે વેદ. તો આજથી આપને બાપુ તો તમારા હૃદયમાં રોમ રોમમાં છે, પણ આજથી આપના ગુરુ પણ છે, એટલે ગુરુભાવથી એમને પ્રણામ કરજો બાપુને. અખંડ મંડલાકારમ વ્યાપ્ત જેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પહેલાં જ આપને કોઈ પૂછે છે તમારો ગુરુ કોણ, તો આજથી તમારે બાપુ જ આપના પિતા પણ છે અને બાપુ આપના ગુરુ પણ છે. માતા દેવી પાર્વતી, પિતા દેવો મહેશ્વર, બાંધવા શિવ ભક્તાશ્ચ સ્વદેશે ભુવનાત્રયા. આપને કોઈ પૂછે કે આપણા પરમ ઈષ્ટ કોણ, તો આપણે કેવું મહાદેવ ભોળાનાથ જે કૈલાસ ઉપર સાક્ષાત બિરાજમાન છે એ પરમ ઈષ્ટ છે. આપણા માં કોણ છે, તો આપણે કહીશું માં મણિધર mogal વડવારી, એ આપણી ઈષ્ટા છે, આપણી આરાધ્યા છે, આપણી માં છે. તો પછી તમારા ભાઈઓ કોણ છે, તો તમારે કેવું કે જે મોગલના દીકરા, મોગલના છોરું, મોગલને માનવાવાળા સેવકો, એ આજથી મારા ભાઈઓ છે, મારા દીકરા છે. મોગલનો જે પરિવાર એ જ મારો પરિવાર, મા મોગલની જેના ઉપર કૃપા દ્રષ્ટિ એ જ મારી મારો પરિવાર છે. તો આજના શુભ દિવસે અહીં એક તિલક વિધિ, ચાદર વિધિ સંપન્ન થાય છે અને પૂજ્ય બાપુને પણ આપણે આશીર્વચન આપે. પહેલે સાહેબને આપણે કહીએ કે આપ આ બાજુ જરાક આવો. એટલે
કાનાભાઈ આવો આગળ, કાનાભાઈ આવો, ભૂરા મામા આવો.
ભુરાલાલ કાના જગા આવી જાઓ ભાઈ.